નમસ્કાર ઉમેદવાર મિત્રો, tet 1 ટુમાં આપણો વારો આવશે કે નહીં? મારે આટલા ગુણ અને માર્ક્સ જોવા મળી રહ્યા છે. મિત્રો, આટલી જગ્યા ઉપર તમારી ભરતી છે tet 1 ટુમાં આવવાની છે. આવી ગયો ઓફિશિયલ પરિપત્ર બે હજાર ચોવીસનો. મિત્રો, આટલા માર્ક્સ હશે કે તમારા ગુણ હશે તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમારું સો ટકા તમારું સિલેક્શન છે એ થવાનું છે. અંતે સરકારે કાયમી ભરતીની જે જાહેરાત છે, મંજૂરી છે, આપી દીધી છે. મિત્રો, પરિપત્ર આવ્યો છે, એના ઉપર પ્રોપર આજે વાત કરવાના છે. અને જો મિત્રો તમે બીજા અગાઉના અપડેટ જે નોલેજેબલ વીડિયો છે નથી જોયા, તે તમે પ્લે લિસ્ટમાં જઈ અને નિહાળી શકો છો. અથવા તો મિત્રો, આપણે થોડો મોડો એક વીડિયો લઈને આવવાના છીએ, જેમાં પરિપત્ર સાથે સંપૂર્ણ માહિતી છે, જેમાં અઢારસો જેટલી જગ્યાઓની કાયમી ભરતી માટેનું પરિપત્ર આવ્યો છે, એના ઉપર પ્રોપર વાત કરવાના છીએ. ઓફિશિયલ પરિપત્ર સાથે આપણા જે આવવાના છીએ અગિયાર વાગે કેમ, જેથી એ વીડિયો છે અંત સુધી નિહાળજો. મિત્રો, જે tet 1 ટુના ઉમેદવારો છે અથવા તો જે સેકન્ડરીના હોય કે હાયર સેકન્ડરીના હોય, એ પણ જરૂરથી નિહાળે, કેમ કે તમારા માટે પણ ભરતી છે એ એક અઠવાડિયાની અંદર બીજી ભરતી છે મિત્રો આવવાની છે એવી અહીંયા માહિતી મળી રહી છે. વાત કરીએ તો તમે જોઈ રહ્યા કે અન્ય માધ્યમની એસઓઈ સિવાય શાળામાં ઉપલબ્ધ ખાલી જગ્યાઓ ભરવા મંજૂરી છે આપવામાં આવી રહી છે. મિત્રો, આ જે તમે જોઈ રહ્યા ગાંધીનગરથી આવ્યો છે, જે તમે સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યો છે, બ્લોક નંબર બાર, ગાંધીનગર આડત્રીસ વીસ દસ. મિત્રો, આનો પ્રોપર આપણે વીડિયો લઈને આવવાના છીએ અગિયાર વાગે. અને જો તમે પહેલાંની અપડેટ અથવા મારે આટલા માર્ક્સ છે તો મારું સિલેક્શન થશે કે નહીં એનો અપડેટ નથી જોઈ, તો મિત્રો તમે બીજી અપડેટ પણ નિહાળી શકો છો ડિસ્ક્રિપ્શનમાં જઈને, અથવા તો આપણી ચેનલને વિઝિટ કરી શકો છો. જય હિન્દ, જય સંવિધાન.